નમસ્કાર. હું સૌથી પહેલાં આખી ફ્રેમ તમને બતાવવા માંગીશ અને એમના હાથમાં જે એ પોસ્ટર્સ લઈને બેઠા છે એ પણ હું તમને બતાવવા માંગીશ, જેમાં જસ્ટિસ ફોર પ્રીત એવું લખેલું છે. પ્રીત કોણ છે અને અત્યારે મારા સ્ટુડિયોમાં આવેલા લોકો કોણ છે, જમાવટની ઓફિસમાં અત્યારે કોણ કોણ છે એ વિષય પર પણ પહેલાં વાત કરી લઉં. મારી એક્ઝેક્ટ બાજુમાં જે દેખાય છે એ મીનાક્ષીબેન છે. મીનાક્ષીબેનની બાજુમાં એમના પતિ ગિરીશભાઈ છે અને રાકેશભાઈ છે. arvalli જિલ્લાથી આવ્યા છે. arvalli જિલ્લાના મોડાસાના કોલીખડ ગામનો એમનો એક દીકરો, 19 વર્ષનું એ સંતાન, 18 વર્ષને એક મહિનો પૂરો થયો અને છોકરો એન્જિનિયરિંગ કરતો, ડિપ્લોમા ભણવાનું એમણે શરૂઆત કરી. મોડાસાની તત્વ એન્જિનિયરિંગ કોલેજમાં એ જાય અને ન્યાય શબ્દ જ્યારે પોતાનાથી થોડો દૂર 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 થતો દેખાય એમને, એમને એવું લાગે કે તંત્રમાં સંવેદનાની થોડી કમી છે, એમને એવું લાગે કે અમને ન્યાય મળશે કે કેમ એની પણ શંકા છે. એ બધી શંકાઓ જ્યારે મનમાં આવે ત્યારે માણસ છેલ્લે કોઈ પણ મીડિયા પાસે પહોંચે છે અને મીડિયા હંમેશા એક માધ્યમ બને છે એમની વાત વધારે લોકો સુધી પહોંચાડવાનું. અને એટલે જ હું આ જે આખી ચર્ચા કરવાની છું એનો ઉદ્દેશ્ય માત્ર arvalli જિલ્લાના એસપી, કલેક્ટર કે બાકીના અધિકારીઓ કે સરકાર સુધી પહોંચાડવાનો માત્ર નથી. ગુજરાતના નાગરિકો પણ એ કિસ્સાને જાણે અને એ વાત ખૂબ સમજણ સાથે જવાબ આપે કે આવું એમની સાથે થાય તો, જો એ પગરખામાં પગ નહીં મૂકી શકીએ તો કદાચ આપણે આ ઘટનાને નહીં સમજી શકીએ. જે પોલીસ કરે છે એ રાજ્યનો સામાન્ય નાગરિક ન કરે એવી અપેક્ષા છે. ઘટના શું હતી? 4 જુલાઈનો એ દિવસ, એમનો દીકરો પ્રીત, 19 વર્ષનો એ દીકરો એવું કહીને નીકળ્યો ઘરેથી, જે દરરોજ જતો હતો એ રીતે કે હું કોલેજ જાઉં છું. કોલેજ જવા નીકળ્યો એટલે હાથમાં બેગ હોય, મોબાઈલ હોય, ચપ્પલ હોય ને જે રીતે નીકળે એ રીતે નીકળે. 1500 રૂપિયા એને મહિનાની હાથ ખર્ચી મળે, જે પોકેટ મની આપણે કહીએ. કરે શું છે મમ્મી પપ્પા? તો મીનાક્ષીબેન ભેંસ રાખે છે અને ગિરીશભાઈ ત્યાં જ પાસે એપીએમસીમાં 6000 રૂપિયાના મહિનાના પગાર સાથે સિક્યુરિટી ગાર્ડની નોકરી કરે. મમ્મીને થોડા 2 મહિના પહેલાં હાર્ટ એટેક આવ્યો, સ્ટેન્ટ મૂકવું પડ્યું અને એટલે જ એ મૂક્યા પછી પપ્પાએ નોકરી છોડી દીધી અને એમણે ભેંસનું કરવાનું શરૂ કર્યું. એટલે એમનો મહિનાની આવક 10,000 રૂપિયા. એ 10,000 રૂપિયા આવકની વચ્ચે પણ એમણે સપનું જોયું કે મેં આખી જિંદગી મજૂરી કરી, મારા છોકરાએ એ ન કરવી પડે. અને એટલે એમણે પોતાના દીકરાને ભણાવવાનો નિર્ધાર કર્યો. ભણવા માટે પ્રીતને કોલેજમાં મોકલ્યો અને પછી 4 વાગે ફોન આવ્યો રાકેશભાઈની ઉપર કે તમારા દીકરાની ડેડ બોડી મળી આવી છે, તમારા ભત્રીજાની ડેડ બોડી મળી આવી છે. એમને પણ અજાણ્યા નંબરથી ફોન આવ્યો અને પછી કહ્યું કે પ્રીત તમારે શું થાય? તો એમણે કહ્યું કે મારો દીકરો છે. અને પછી એ ગયા, એમણે ડેડ બોડી જોઈ અને એના પછી સ્વાભાવિક રીતે જ પરિવાર આઘાતમાં હોય. આ મેં આખી જે પ્રસ્તાવના છે, શું થયું આગળ, કેવા સંજોગો છે, બધું મેં તમને કહી દીધું. એના પછી જે થાય છે એ વધારે દુર્ભાગ્યપૂર્ણ છે. એક વ્યક્તિનું મૃત્યુ થાય એને જોતાની સાથે એ દ્રશ્યો મેં જોયા છે ડેડ બોડીના, એ હું તમને બતાવી નહીં શકું.
પણ એ જોતા સાથે દેખાયું કે એને માથાના ભાગે ઈજા છે, એને પીઠમાં ઈજા છે, એનો હાથ ફ્રેક્ચર થયેલો છે, એને પેટ પર મારેલું છે, એના હોજરીના ભાગે ઈજા છે, એનું લીવર અંદરથી ડેમેજ છે, એના પગની પાનીએ પણ ઈજા છે. ટૂંકમાં શરીરમાં ચારે કોર ઈજા છે અને બધી બાજુ ઈજા છે. એટલે બહુ જ પ્રાથમિક દ્રષ્ટિએ પણ સમજાય એમ છે કે એ એક્સિડેન્ટલ ડેથ નથી, એ સંભવતઃ હત્યા છે. અને આવું થાય ત્યારે પરિવારને અપેક્ષા એ હોય કે ગુનો નોંધાય, એક એફઆઈઆર પોલીસ લઈ લે અને એક ફરિયાદ લઈને ન્યાય અપાવે. પછી શું થયું એ હવે રાકેશભાઈ, ગિરીશભાઈ અને મીનાક્ષીબેન કહેશે. સૌથી પહેલાં રાકેશભાઈને પૂછીશું, કેમ કે થોડા સ્વસ્થ રીતે આપણને સમજાવી શકશે કે એમની સાથે શું થયું. રાકેશભાઈ, પોલીસે ફરિયાદ લેવાની કેવી રીતે પહેલાં હા પાડી, ના પાડી, તમે જે મને કહ્યું આખો ઘટનાક્રમ કહો. તમે પહોંચ્યા પછી શું થયું?
એકચ્યુઅલી હું જ્યારે 4 વાગે મારા ઉપર મારા ગામના એક ભાઈનો કોલ આવ્યો, હેમંતભાઈ પટેલનો, તો એમણે મને કીધું તમારો ભત્રીજાને આવું થયું છે. તો હું તો પહેલાં તો અચંબો પામી ગયો કે આવું ના થઈ જોઈએ. મેં તો એ મને એને બીભત્સમાં વર્તન કરીને બોલ્યો કે આવું ખોટી વાત ના કરતું એમ. તેણે કીધું ના, ખરેખર આવું બન્યું છે, તો તાત્કાલિક અહીં આવી જાઓ. હું તાત્કાલિક ત્યાં સ્થળ ઉપર પહોંચ્યો તો મેં જોયું તો મારો ભત્રીજો એક લાલ કપડામાં ઢાંકેલો હતો. મેં કપડું હટાવીને જ્યારે મેં એને જોયો તો હું ઊભા પગે બેસ્યો તો મારા પગ બી અટકે, હું સીધો જમીન ઉપર પછડાયો. એ રીતે કે આ શું થયું? આઘાત લાગ્યો મને એમ. હું ગયો ત્યાં આગળ, પછી મને પૂછ્યું આ? મેં હા, મારો ભત્રીજો જ છે. પછી એના વાલી મેં આવે છે. 5-7 મિનિટમાં ભાઈ પણ ત્યાં સ્થળ ઉપર આવી ગયા. એમના પપ્પા 85 વર્ષના છે, એ પણ આવેલા સાથે લાકડી લઈને રિક્ષામાં બેસીને. એમ બધા આખું ગામ અમારું ત્યાં આવી ગયું. હું ગયો એ પહેલાં તો પોલીસે ત્યાં આગળ શબવાહિની મંગાવી લીધેલી હતી. મેં પોલીસને પૂછ્યું, મેં કીધું સાહેબ એનું એફઆઈઆર કરીને ડેડ બોડી હટાવી દઈએ. તો મને એવું કહેવામાં આવ્યું ત્યાંથી કે અહીંયા આપણે પીએચસીમાં મૂકીને એફઆઈઆર કરી જ દઈએ છીએ. પછી મેં કીધું સારું સાહેબ, હવે તો અમારે તો પ્રશાસન છે કે એ માનવાનું, અમે બહુ સમજણ પડતી નહોતી. ઘરમાં આવો બનાવ બની ગયો, એકનો એક દીકરો, એકનો એક દીકરો એમ, તો પછી કલ્પના બી નહીં કરી શકે એમ.
એટલે એટલી સભાનતા પણ ન હોય.
સારું સાહેબ, તમે કહો એમ ચાલો. અમે પીએચસીમાં લઈને આવી ગયા. પીએચસીમાં આવ્યા તો પછી કીધું કે આનું પંચનામું કરવું પડશે. મેં કંઈ વાંધો નહીં, પંચનામું કરી લઈએ. પછી મેં સાહેબ એફઆઈઆર, તો મને એવું કહેવામાં આવ્યું કે એકવાર પીએમ થઈ જાય પછી એફઆઈઆર કરી લઈએ છીએ. કીધું સારું. અમારું આખું ગામ ત્યાં બેઠેલું હતું. એ દરમિયાન મેં ડૉક્ટરને એવું કહ્યું હતું કે આપણે પેનલ પીએમ કરવાનું છે એનું. તો એમણે કીધું કે મારે બીજા ડૉક્ટરની વ્યવસ્થા કરવી પડશે.
પડે.
તો કે સારું, મેં કીધું કરી લો. બીજા ડૉક્ટરની વ્યવસ્થા કરવામાં 6:30 વાગી ગયા સાંજના.
સાંજના.
તો 6:30 વાગે ડૉક્ટર કહે કે સૂર્ય અસ્ત બાદ અમે પેનલ પીએમ શક્ય નથી, પીએમ સવારે કરીશું.
નથી.
કીધું કંઈ વાંધો નહીં સાહેબ, સવારે કરશો. પછી અમારી પાસે પંચનામું કરાવડાવ્યું ત્યાં આગળ. પંચનામું કરાયા બાદ પાછી મેં એમને એફઆઈઆરની પૂછ્યું, મેં સાહેબ એફઆઈઆરનું આપણે કે એકવાર પીએમ થઈ જાય પછી કરી દઈએ છીએ. બીજા દિવસે અમે આખી રાત ત્યાં બેસી રહ્યા. અમે ભાઈ ભાઈ બધા અમે ત્યાં જ હતા આખી રાત. અમારું ગામ અમારી હા, આખી રાત અમારું ગામ સાથે રાતે 2 વાગ્યા સુધી તો આખું ગામ હતું.
મૃતદેહની
પછી લોકો સામાન્ય કોઈ ગયા, એમ છતાં અમે 10-15 વ્યક્તિઓ તેવા હતા કે આખી રાત અમે ત્યાં નીચે જ બેસી રહ્યા છીએ બહાર. પછી સવારમાં પીએમ થયું. પીએમ થઈ ગયા બાદ જ્યારે ડેડ બોડીનો એમનો કબજો આપવામાં આવ્યો ત્યારે પછી મેં પાછું પૂછ્યું સાહેબને કે સાહેબ, એનું એફઆઈઆર? તો સાહેબે મને એવું કીધું કે તમે હવે આટલા બધા માણસ છે અહીંયા, સવારમાં તો 400-500 માણસ આવી ગયું હતું ત્યાં, કે આટલું બધું માણસ તમે શું કામ કે હેરાન કરો છો, તમે આનું અંતિમ ક્રિયા કરી લો, પછી એફઆઈઆર કરી લઈશ, તમે જઈને તમારું કામ પતાવીને આવી જાઓ.
હા હા
તો અમે જ્યારે હું ત્યાં સ્મશાનમાં હતો ત્યારે જ મારા ઉપર ફોન આવ્યો કે ભાઈ, ડોગ સ્કોડ આવી છે. ડેડ બોડી હટી ગયા બાદ ડોગ સ્કોડ આવે છે બીજા દિવસે. તો કે ડોગ સ્કોડ આવી છે, તમે સ્થળ ઉપર તાત્કાલિક આવો. તો હું ઘરના બધાને ત્યાં મૂકીને હું સ્મશાનથી સીધો હું ત્યાં જાઉં, ત્યાં જ જાઉં છું, સ્થળ ઉપર જાઉં છું.
ત્યાં ગયા સ્થળ પર.
ત્યાં ડોગ આવ્યો તો અમે, હું ને મારી સાથે બીજા એક મિત્ર હતા, બીજા મારા એક જીજાજી હતા, અમે બધા ત્યાં ગયા. તો પછી ડોગ તો કે અહીંયા તો કંઈ મળતું નથી.
નથી.
પછી મેં કીધું એમને કે ભાઈ, ઠીક છે મળે તો, પણ તું અમારો છોકરો ઘરથી નીકળ્યો ત્યારે એની પાસે સ્કૂલ બેગ હતી, બરાબર, કોલેજ બેગ કહેવાય, એનું હાથમાં ઘડિયાળ હતું, એના બે ચપ્પલ હતા, એનું વોલેટ હતું, આ બધું વસ્તુ મળતું જ નથી એમ.
હા. અચ્છા, એટલે ઘડિયાળ, વોલેટ, કોલેજ બેગ કશું જ નથી મળ્યું?
આજ દિવસ સુધી નથી મળ્યું.
આજ દિવસ સુધી નથી મળ્યું?
હા, એના 25 દિવસ બાદ એક ચપ્પલ મળે છે.
અચ્છા.
એના 25 દિવસ બાદ એક ચપ્પલ મળે છે, હજુ બીજું ચપ્પલ એ મળ્યું નથી. આજ દિવસ સુધી એનું કોઈ ચીજ નહીં,
લંચ બોક્સ
એનું લંચ બોક્સ પણ નથી મળ્યું.
લંચ બોક્સ
નથી.
જમવાનું લઈને નીકળ્યો હતો.
કોઈ ચીજ.
નીકળ્યો તો શાક ને રોટલી મેં બનાવીને આપતી હતી, એ લઈને નીકળ્યો હતો અંદર.
હા, ઘરેથી નહીં. હા, બરાબર બરાબર, ઘરેથી ભીંડાનું શાક ને 7 રોટલી લઈને નીકળ્યું છે.
સાત રોટલીનું લઈને નીકળ્યો હતો ઘરેથી.
બરાબર. પણ એફઆઈઆરની વાત આપણે કરતા હતા, તો પછી જ્યારે એફએસએલનો રિપોર્ટ આવ્યો પછી મને ડૉક્ટરે એવું કીધું કે આને એફએસએલમાં શું કીધું, શિયારા કે વિયારા એવું કંઈ કહેતા હતા કે વિશેરા, એના વિશેરા મોકલવા પડશે અને એફએસએલનો રિપોર્ટ આવ્યા બાદ હા, બસ એ ચેક કરાવવા માટે આપણે મોકલવું પડશે.
વિશેરા. હા, પોઈઝન છે કે નહીં એ ચેક કરવા માટે. હા.
પછી હું પાછો પોલીસને મળ્યો, મેં સાહેબ એફઆઈઆર નહોતી લીધી.
ત્યાં સુધી એફઆઈઆર નહોતી લીધી.
પછી મેં પૂછ્યું હવે એફએસએલ આવ્યા બાદ લઈશું એમ.
પછી એવું કહ્યું કે એફએસએલમાં જશો. હમ હમ
પછી મને એવું કીધું, બરાબર.
એટલે કેટલા દિવસે પછી એફઆઈઆર લીધી એમણે તમારી?
એ એફઆઈઆર સમજો ને
27 દિવસે.
27 દિવસ.
27 દિવસ પછી જ્યારે 31 તારીખે, 30 તારીખે સાંજે રિપોર્ટ આવ્યો અને પછી એમણે કીધું તમે બે જ જણા આવીને આ લખાઈ દો એફઆરઆઈ એમ.
27 દિવસે એફઆઈઆર લીધી.
એટલે પછી અમે કીધું કે અમારા છોકરાને તો એકચ્યુઅલી મને તો બેન એટેક આવેલું હતું, 2/6 મને એટેક આવ્યું અને 4/7 મારા છોકરાને આવું થયું. એટલે ઘરેથી મને કોઈએ કીધું નહોતું કે મારા બાબાને આવું થયું છે.
ના, મેં ના પાડી હતી એમને જણાવવા માટે, સમજો.
મને તો 5 તારીખે જ મને ખબર પડી, જ્યારે મને તેમ કીધું કે એને એક્સિડન્ટ થયું છે એટલે એને અમદાવાદ લઈ ગયા છે દવાખાને.
અમે એની મમ્મી થતી હતી, એની મમ્મીને આઘાત સહન નહીં કરી શકે, સમજો.
એટલે 5 તારીખે જાણ ને
એટલે અમે એમણે કોલ કરીને એવું કીધું કે તમારા છોકરાનું એક્સિડન્ટ થોડું થયું છે અને અમે બે ભાઈ એને અમદાવાદ લઈ જઈએ છીએ એને ડૉક્ટર પાસે.
લઈ જઈએ છે.
એટલે એમને તો સવારે ડેડ બોડી ઘરમાં પહોંચી ત્યારે જ ખબર પડી કે મારા છોકરાનું તો આવું થયું છે.
પછી મેં જ્યારે જોયું, મને એમ થયું કે ભલે એક્સિડન્ટ થયું, મને જોવું તો ખરી મારા છોકરાની બોડી તો હું ચેક કરું, મારા છોકરાને કયો વાગ્યું. મેં જોયું ને, મેં કીધું આ એક્સિડન્ટ નહીં, આ તો મારા છોકરાને તો હત્યા છે, મારા છોકરાને કરપીણ હત્યા કરવામાં આવી છે બેન. મારા છોકરાનો હાથ આમ લટકતો હતો આ રીતના, અને આ પગ છે ને આખો આમ વળી ગયેલો, નીચે 4 ઇંચનો ઘા હતો અહીંયા આગળ. અને આ આખો મેં એનું આખું શરીર ખોલીને જોયું, આ બધો ભાગ અહીં ફૂલી ખૂજી ગયેલો હતો. અહીંયા ગાડી પંચ નહીં, પંચથી કે આ પેલું કડા ટાઈપ પહેરે ને એનું જે મારવામાં એ બધું નિશાન હતું. આ બધું આ ને આ બધો ભાગ ફૂલી ગયેલો હતો, જે ઉપરથી દેખાતું હતું, અંદરની તો મને ખબર નથી એ દિવસે તો. પછી એ રીતના જોયું, પછી એનો મેં કીધું અહીં જોયું તો હા અહીં પણ વાગેલું છે. પછી અહીં પાછળ જોયું તો પાછળ બી છે, અને મેં ઊંચો કરીને જોયું તો પાછળ બી આખા પંચના જ નિશાન મારેલા હતા. એ જોઈને મને પાક્કું થઈ ગયું કે મારા છોકરાની હત્યા જ થઈ છે. કારણ શું છે એ અમને ખબર નહીં, કોણે કરી, કેવી રીતના થઈ એ અમને ખબર નહીં, બાકી હત્યા તો છે જ મારા છોકરાની.
અને પછી જે રિપોર્ટ આવ્યો એમાં ઇન્જરીઝ છે કે શરીરના અંદરના ભાગે વાગ્યું છે.
હા, એ દિવસે જે ડૉક્ટરે મને જ્યારે બોલાવ્યો, પીએમ કર્યા બાદ મને રૂમમાં એમણે બોલાવ્યો, ડૉક્ટર સાહેબે મને કીધું કે આનું લીવર ફાટી જવાના કારણે એનું મૃત્યુ થયું છે અને એના અને પેટમાં 500 ગ્રામ જેટલું બ્લડ જમા થયું છે.
કે પેટમાં લોહી ભેગું થઈ જાય એટલે. ઓકે.
આ કહે છે, પણ અમારે કે એકવાર પેલું વિસેરામાં મોકલવું પડશે અને એનો રિપોર્ટ આવ્યા બાદ જ અમે ફાઇનલ આપીશું તમને એમ.
પડે. હમ
ને એના બાદ અમારું એફઆઈઆર બી લીધું છે, પરંતુ અમને એ સમજણ નથી પડતી બેન કે આજ દિવસે પોલીસ એક બેગ ના શોધી શકે?
હમ હમ હમ
ચલો વિસેરાનો રિપોર્ટ આવે ને એટલા દિવસ પછી એનો હત્યાનો ગુનો દાખલ થાય, ચલો એ તો માનીએ છીએ કે સ્વાભાવિક છે, ચલો થાય, આ બધું પ્રોસેસ છે એક સરકારની.
હમ હમ
પણ એક બેગ એ કે એએફએસએલમાંથી રિપોર્ટ આવવાનો હતો બેગનો પણ, એનું ઘડિયાળ, બેગ, એના ચપ્પલ કશું જ નથી એમ.
એ કશું જ નથી મળ્યું. ચપ્પલ કેવી રીતે મળ્યું? એ પણ ડોગ સ્ક્વોડ આવ્યું પછી મળ્યું અમદાવાદથી.
નહીં, ચપ્પલ એ લોકોએ પોલીસે કંઈ કે એવું અમને કીધું કે અમે 60-70 માણસની ટીમ બનાવી છે અને એ બધો ગોતીએ છીએ, શોધીએ છીએ.
હમ હમ 60-70 માણસની ટીમ બનાવી છે એવું કે?
હા, પોલીસે બનાવી છે એવું કીધું અમને, બરાબર.
ઓકે.
તો એ ટીમ પણ નથી શોધી શકી. પછી એના બીજા દિવસે 4-5 પોલીસના મિત્રો ગયા હશે ત્યાં આગળ પાછા રાઉન્ડમાં, અને એમને એક ચપ્પલ જોવામાં આવે છે, ત્યાંથી મારા ઉપર ફોન આવે છે.
હમ હમ હમ
એ ટાઈમે હું હિંમતનગર ગયેલો હતો. મેં કીધું હું હિંમતનગર છું ને હું રસ્તામાં જ છું, મને આવતો મોડાસા અડધો કલાક લાગશે, હું પહોંચું છું અડધો કલાકમાં.
હમ હમ
મેં તમે જે ચપ્પલ મોકલ્યું આ મળ્યું છે તમને, એનું તમે મને વોટ્સઅપ કરી દો. તેમણે મને વોટ્સઅપ કર્યું, તો મેં વોટ્સઅપમાં જોઈને મેં કીધું 99% તો લાગે છે કે આ જ ચપ્પલ હોવું જોઈએ, પણ તમે ચપ્પલને ટચ ન કરતા.
જોઈએ. હમ
તમે છે ને એ ચપ્પલને ટચ ના કરતા, એને તમે એરિયા કોર્ડન કરો અને ડોગ સ્કોડ બોલાવવાની વ્યવસ્થા કરો, હું પણ ત્યાં પહોંચું છું. હું ત્યાં પહોંચી ગયો. મેં મારા ભાઈને કોલ કરીને બોલાવી લીધા. અમે ટોટલ 10-12 ભાઈ છીએ એમ. બીજા ભાઈઓને પણ અમે બોલાયા, કાકા બાપાના બધા બધા ત્યાં આવી ગયા. પછી કીધું એને બોલાવી લો તમે ડોગ સ્કોડ. તો ડોગ સ્કોડ બોલાવી તો એ ડોગને જે અહીંયા અમદાવાદથી આવ્યો હતો શાહીબાગ કે ત્યાંથી, તો એ ડોગ 5થી 6 મિનિટ એને ચપ્પલ સુંઘાડવામાં આવ્યું, તો એ ડોગ ત્યાંથી સીધો દોડ્યો તો જ્યાં ડેડ બોડી હતી એ જગ્યા ઉપર જતો રહ્યો.
શાહીબાગ પોલીસ સ્ટેશન.
આમ ત્યાંનું ત્યાંનું ડિસ્ટન્સ તો આમ તો 200-250 મીટર જેવું છે, પણ વચ્ચે કોર્ટ હોવાના કારણે આ ડોગ 500 મીટર ફરીને આવ્યો. વચ્ચે કોર્ટ છે, તેને 500 મીટર રોડ ઉપર ફરીને ડોગે જ્યાં ડેડ બોડી પડી તે જગ્યા ઉપર આવી ગયો. પછી આ છોકરો જ્યાં જ્યાં ફરતો હતો, જે સીસીટીવી ફૂટેજમાં અમને બતાવે છે, ત્યાં ત્યાં આ ડોગ ફર્યો અને અંડરગ્રાઉન્ડમાં બી ડોગ ફર્યો.
ઓકે. ગિરીશભાઈ, તમને એમને તમે હા છેલ્લી મારે એ સમજવું છે કે તમે જે લખ્યું છે જસ્ટિસ ફોર પ્રીત, એમ કે પ્રીતને ન્યાય મળવો જોઈએ, કયા સંદર્ભે ન્યાયની તમને અપેક્ષા છે અને ક્યાં તમને મદદરૂપ નથી થઈ રહી સિસ્ટમ એવું તમને લાગે છે?
હાજી હાજી હા હાજી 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 હાજી. એને એવું છે કે 4 તારીખનો જે બનાવ બન્યો ને અમારો, આજ દિન સુધી પોલીસે ટાઉનવાળાનો જે અભિપ્રાય આપવો પડે એ બી અમને આજ નહીં આલ્યો. એલસીબી ટાઉનમાં તપાસ ગઈ, એનો આજ બી પુરાવો મને રજૂ કર્યો. પોલીસ સ્ટેશનથી કોઈ અમારા પણ પ્રૂફ આવતું નથી.
નથી.
કે સમજાવટ રૂપે 4 તારીખથી આજે 35 દિવસ થયા છતાં કોઈ પોલીસ સ્ટેશનવાળો મારા ઘેર આવીને સમજાવી શકતો નહીં કે તમારો મુદ્દો આટલાથી આટલા સુધી આવ્યો છે. એવો સંતોષકારક કોઈ જવાબ બી અમને પોલીસ સ્ટેશનથી મળતો નથી આજ દિન સુધી.
પોલીસ એવું માની રહી છે કે હત્યા થઈ છે?
હવે
તો હવે પોલીસને જવાનું.
એ તો અત્યાર સુધી અમારી સાથે તો એમણે એમ જ કીધું કે તમારે ખાલી અમારું બયાન લેવા એ દિવસે એમણે એમ જ કીધું હતું કે તમે 4 વાગે આવો, આપણે એફઆરઆઈ કરી દઈએ.
તમને શું, તમારી સાથે શું વાત કરી?
પછી 4 વાગે અમારા દિયરને બધા ગયા ત્યાં અગાડી, તો જે સાહેબે કહીને ગયા હતા ને એ સાહેબ તો ત્યાં હતા જ નહીં, એ તો બહાર હતા.
હમ હમ
પછી એ લોકોએ એમ કીધું કે રિપોર્ટ આવે. પછી જ્યારે પીએમ રિપોર્ટ આવ્યો ને એ વખતે સાહેબનું એવું કહેવું હતું કે બે કારણોસર એની હોજરી ડેમેજ થાય, કે કદાચ ભૂખ્યો રહ્યો હોય તો, અથવા તો વાઘ મારવાથી. એ વખતે સાહેબે એવું કીધેલું જ્યારે એફએસએલમાં નહોતું મોકલ્યું ત્યારે.
હમ હમ
પછી શક્ય છે કે 18 વર્ષનો છોકરો ભૂખ્યો તો શું કામ રહે? હા, જે તો એણે ધરાઈને ખાધું હતું. સવારે એ ચા પીને ગયો હતો, આજે મમ્મી ભીંડાનું શાક બને છે, મને બહુ ભાવે છે, તું 2 રોટલી વધારે મૂકજે, હું શાક રોટલી ઘેર ત્યાં જઈને ખાય એમ એમ કરીને એણે એટલે મૂકી દીધું. પછી એને ટિફિન ખાવાનો સમય મળ્યો નહીં, એટલે સ્વાભાવિક છે કે એના અંદર હોજરી તો ખાલી હતી, એટલે એને હોજરીમાં ખાલી પેટ ચા એકલી નીકળી. કે 24 કલાકમાં 19 વર્ષનો યુવાન છોકરો ભૂખે રહ્યાથી એની હોજરી ફાટી શકે બેન? એ શક્યતા છે?
એટલે ઉપવાસ તો કોઈ કરે જ નહીં એમ એ સંદર્ભે તો.
હે તો હોય તો કરી શકે. પછી જ્યારે એફએસએલમાં આવ્યું પછી સાહેબે એવું લખ્યું કે પડવાથી અથવા વાગવાથી.
હમ
એમણે 2 ઓપ્શન મૂક્યા, એક ના લખ્યું.
હમ એટલે એ તો બહુ બધી સંભાવનાઓ છે, પડવાથી, વાગવાથી, મારવાથી, કોઈ પણ રીતે એમ શરીરની જે આંતરિક ઈજાઓ છે એના બહુ બધા કારણ હોઈ શકે.
પણ એમને એવું ચોખ્ખું એમને ખબર છે બેન કે મારા છોકરાની તમે ફોટા જોઈને તમે અહીં મૂકીને હાથ મૂકીને કહો, તમને લાગે છે કે મારો છોરો?
અને
નહીં, એટલે હું એ જ કહી રહી છું કે પ્રાથમિક દ્રષ્ટિએ તમે કોઈ એ વાતને નકારી શકો એમ નથી એમ.
હા, કે નથી એમ.
હા,
એટલે એ મને એવું શક્ય છે કે આ રિપોર્ટમાં ગમે ત્યાં થોડી ઘણી ગમે ત્યાં કંઈક ને કંઈક રંધાઈ રહી છે,
દબાણ રૂપે ચાલી રહ્યું છે એવું લાગે છે.
એટલે મારા છોકરાનો આ કેસ.
પણ તમને કોઈના પર શંકા છે?
ના.
તમે એના દોસ્તોને કોઈને ઓળખો છો?
ના, ઓળખતા નથી બેન, એનો મોબાઈલ જ બોલશે,
ના, હું નથી ઓળખતા બેન. અમે ગેરમાં
અને એનો મોબાઈલ ક્યાં છે?
એની જોડે જ હતો, તો પછી એ પણ
એના જોડે જ છે.
અત્યારે પોલીસ
બનાવ બને ત્યારે બી ખેંચે છે,
એફએસએલમાં મોકલ્યો.
સ્ટેશન.
અચ્છા, પોલીસના કબજામાં છે.
કબજામાં
હા હા હા.
એ પણ એફએસએલમાં લાવે.
અચ્છા.
એનું મોબાઈલમાં એવું થયું હતું ને બેન કે એનો મોબાઈલ એ દિવસે રાતે અમે એનું ડેડ બોડી પડ્યું હતું ને, તો પછી અમે એના એક મામાના છોકરો હતો એને પૂછ્યું, એને જોડે રહેતા હતા બંને, તો પૂછ્યું કે આનો પાસવર્ડ તને યાદ છે?
હમ હમ
હવે તે તો બતાવી નહીં શકે, ફિંગરો છે.
હમ હમ
પછી રાતે હું જાતે પીએમ રૂમ ખોલી અને મારી બોડી પર એનો અંગૂઠો ટચ કરતો હતો, આમ ઘસી ઘસી અને હું મોબાઈલમાં લગાવતો હતો તો ખુલી જાય છે, તો ખુલ્યો નહીં.
હમ હમ હમ
પોલીસે પછી મને ત્યાં ડૉક્ટરને પૂછ્યું, ડૉક્ટરે કીધું એનું બ્લડ સર્ક્યુલર બંધ થઈ ગયું ને એટલે હવે ફિંગર કામ કરશે નહીં.
નહીં.
એટલે ખુલ્યો, 1 કલાક મેં ટ્રાય કર્યો છે તો ખુલ્યો નહીં.
હમ હમ હમ
પોલીસે કીધું, મેં કીધું આને ખોલાવવા, કીધું હું માર્કેટમાં ખોલાવું તો આના કદાચ ડાટા જતા બી રહે, તો એના કરતાં એફએસએલમાં આપી દઉં તો ત્યાંથી વિગત આવશે તો આપણે એ દિવસે.
હમ હમ આઈફોન હતો કે બીજો ફોન હતો?
નહીં, એમનું એમ એન્ડ્રોઈડ.
એન્ડ્રોઈડ હતો તો સરળતાથી ખુલી જશે. હા.
હા, તે આપણે આપી દીધું છે એમને, અને એ ફોન બી આવી ગયો છે એમની પાસે.
હમ હમ એનો એફએસએલ રિપોર્ટ આવી ગયો કે છેલ્લે કોને ફોન કર્યો હતો, કોની સાથે વાત થઈ હતી કઈ?
ના, કોલ ડિટેલ તો આવી છે, કોલ ડિટેલ
કોલ ડિટેલ કઢાય
આવી ગઈ છે.
આવી છે, પણ એમાં ઘરના જ નંબર નીકળે છે. બીજા એક એના મિત્રનો કોલ આવ્યો હતો. બાકી એ દિવસે બે જ કોલ આવેલા છે.
હમ.
બાકી આજનું જનરેશન બેન તમને કહું, આજનું જનરેશન જે છે ને એ આ સિમવાળા કોલનો ઉપયોગ નથી કરતું.
એ પેલા ઉઠાવી દીધો
હા, વાત સાચી છે.
આ જો વધારે ઇન્સ્ટાગ્રામ છે, શેરચેટ છે કે વોટ્સઅપ છે, આના યુઝ વધારે. એનો રિપોર્ટ શું આવ્યો અમને ખબર નથી, એ હજુ એ પેન્ડિંગ છે, એનું અમને પોલીસે કાંઈ જણાવ્યું નથી.
હમ હમ એનો મોબાઈલ મળ્યો છે, પણ
હા,
મોબાઈલ મળે
બેગ અને બાકી બધું નથી મળ્યું.
ના, મોબાઈલ એનું સ્થળ ઉપરથી મળ્યો છે.
ઓકે.
ખીચામાં.
અને કોલેજ તત્વ એન્જિનિયરિંગ કોલેજમાં
હમ.
હા,
ભણતો હતો એ?
હા, તત્વને.
છેલ્લા સેમમાં, ત્રીજા સેમમાં
હા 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 હા
છેલ્લા સેમેસ્ટરમાં હતો. ઓકે.
અને એ દિવસે બેન, જે દિવસે એમનો એનો પીએમ કરવાનું હતું ને, ત્યાં અગાડી એ પોલીસે કોઈ એવું કીધું કે આ ફોનમાંથી ડેટા જાય છે એમ, ડેટા ઉડાર.
હા, અચ્છા, હા, એ વાત બી આવી હતી કે એનું ઇન્સ્ટા આઈડી હતું ને બેન, તો ઇન્સ્ટા આઈડીની અંદરથી કદાચ કોઈ પાસે એનો પાસવર્ડ હશે,
અને
હમ હમ હમ
આઈડી પાસવર્ડ, તો કોઈ કે એનું અમને એવા સમાચાર મળ્યા હતા. મારા તો કોઈ ફ્રેન્ડ લિસ્ટમાં હતો નહીં, અમે ઇન્સ્ટા યુઝ બી નથી કરતા, અમને ખબર બી નથી, પણ એવી વાત સાંભળવા મળી હતી કે એના ઇન્સ્ટામાંથી હાલ કોઈ પોસ્ટ ડિલીટ કરી રહ્યું છે.
હમ ઓકે.
આ મેસેજ મળ્યા હતા અમને.
અને કોણ ડિલીટ કરતું હતું અથવા શું પોસ્ટ ડિલીટ કરતું હતું કંઈ જ નથી ખબર?
ના, એ ખબર નથી, બાકી એના ઇન્સ્ટામાંથી પોસ્ટ ડિલીટ થઈ છે એ વાત છે.
પણ એના કોઈ ભાઈ કે કોઈક તો હશે જે ઇન્સ્ટામાં એની સાથે જોડાયેલા હશે.
આમાં એના, હા, એના ઘણા બધા છે.
હા, એમણે તો 2 જૂન સુધીના, 2 જુલાઈ સુધીનું એને ઇન્સ્ટા વાપરેલું છે, એ અમારી જોડે છે સાબિતી.
એના સબૂત અમારા જોડે
હા.
એને જે વાપર્યું હોય ને,
પોલીસ તો 6
એણે સમજો કે એના મામાના દીકરાને મેસેજ કર્યો છે કે કોઈ મારા કાકાના, ફઈના, ફુવાના, તો એની પાસે સ્ક્રીનશોટ છે કે ઇન્સ્ટા યુઝ કરતો હતો.
હા,
તો ઇન્સ્ટા પર શું લખતો હતો? કઈ નોર્મલ બધી વાતો?
એમ
બસ નોર્મલ જ,
હા.
વાતો કરતો, એમ કેમ છો મજામાં, તે કાકા મામાના સાથે શું વાત કરે એવી વાત કરતો હતો એમ.
હા બસ એવું જ. છોકરાઓ અત્યારે જે હોય એવું. પછી એની 10 તારીખે એની બર્થડે હતી, તો એ દિવસે એના મામાના છોકરા ઇન્સ્ટામાં એને હેપી બર્થડે લખ્યું હતું. તો એ બધું એણે પછી મારી બેબી એને પાછું 29 જૂને 2024ના દિવસે મારી બેબી એને લખ્યું હતું કે સોનાની વીંટીઓનો ફોટો પાડીને કે બેનને જે સોનાની વીંટી ગિફ્ટ કરે ને એ ભાઈને જલ્દી નોકરી આવી જાય.
પોલીસ 3 મહિનાની વાત આવે.
એ બધું અમારી જોડે છે સાબિતી, પણ અમને એવા એવા સમાચાર મળ્યા છે કે એનું ઇન્સ્ટા ઉડાડી નાખવામાં આવ્યું છે એમ.
હમ.
6 મહિનાનો
અચ્છા.
એટલે હવે એટલે એની પાસે
પોલીસે એવું કે 6 મહિનાનો વિસ્તાર.
એકચ્યુઅલી એમણે મને બતાવ્યું નથી
એમ કે
હમ.
કે આ ઉડાડ્યું, ફોન જ એમાં જોડે આવ્યો નથી.
અમને પણ દેખો બેન, મને તો એ દિવસે જ ખબર પડી હતી કે આ ઇન્સ્ટા બી યુઝ કરતો હતો, બરાબર. અમને તો આવી ખબર જ ના હોય ને, આમ ઘરના છોકરા હોય એટલે.
હમ હમ હા, એ હા. ઓકે. હમ.
અને સ્વાભાવિક છે, અમારથી શરમાય બી ખરો, કાકા છે એટલે આવી વાત શેર બી ના કરે.
અંતર્મુખી હતો બેન મારો છોકરો, એકદમ અંતર્મુખી. કોઈ દિવસ એના મનની વાત કોઈ દિવસ કોઈને કહે નહીં. એને ગમે એટલી પીડા હોય ને તો પણ એ મન ના કે, એને ખબર ને મારા મમ્મીને એમ આ રીતના જિંદગી જીવે છે, મારે આ રીતના કરવાનું, આ રીતના ભણવાનું, આ રીતના કરવાનું, એટલે એને કદાચ કંઈ પ્રોબ્લેમ હોય તો એ મને કદાચ ના કહી શકે.
હાર્ટ
હમ.
શેર નહીં કરે ને, એમને હાર્ટ એટેક આવ્યું હતું એમને પછી.
હા, એ
મારે એક મહિનો થયો હતો મારે એટેક.
અને એ બી જાણે છે બેન જમાનો ક્યાં ચાલે છે ને એના મમ્મી પપ્પાની પરિસ્થિતિ એ વાકેફ હતો.
હમ.
એના મમ્મી પપ્પા રોજ સવારમાં ઉઠીને ખેતરે ખેતરે જવાનું, ચારના ભારા લાવવાના, દૂધ કાઢવાનું, સવારમાં 4 વાગે ઉઠવાનું, એના માટે જ હતું ને બધું. કોના માટે હતું આજે જીવન?
હમ.
એમનું તો બધું પૂરું થઈ ગયું છે ને બેન.
મારો એક જ આધાર હતો બેન, મારો છોકરો.
બસ અમને ન્યાય જોઈએ છે બેન, ગમે તે થાય, બસ અમને એનો હત્યારો મળે બસ. અમે એને કંઈ કરે, પ્રશાસન જે નક્કી કરે, કોર્ટ નક્કી કરશે એને શું સજા કરવી એ કરશે. અમને જોવું છે કોણે આ કર્યું.
સાંત્વના તો મળે બેન, મારો 18 વર્ષનો છોકરો મારા હાથ, મારો હક છે ને મારા છોકરા હાથે કોણે હું કરવી એ જાણવાનો મને અધિકાર છે ને. પણ આજ દિવસ, આજે 34 દિવસ થયા, હજુ સુધી અમને એવું કંઈ પણ પગેરું એવું કોઈ પણ વસ્તુ જોવા નથી મળી કે જેને અમારા જીવને શાંતિ થાય, કે મારા છોકરા આત્માને શાંતિ મળે.
હમ.
એ વખત સમાચાર બી પોલીસ સ્ટેશન કે શું છે નહીં મળે.
તો આપણે બહુ જ બધી રીતે બહુ બધા ભાર નીચે દટાઈ રહ્યા છીએ. એક બાજુ આપણને કરપ્શન મારી રહ્યું છે, એક બાજુ નૈતિકતાનું અધપતન મારી રહ્યું છે, અને એ બધાની વચ્ચે સૌથી વધારે જો આપણને કશુંક છે જે ઘાતક અસર કરી રહ્યું છે એ છે સંવેદનાઓનું મરી જવું. પોલીસ માટે આ વધુ એક કેસ છે. પોલીસને એવું છે કે હા ઠીક છે, કંઈક મળશે તો શોધીશું. એટલે એમના પર વધી રહેલા ભારના જે કામનો ભાર ને બધાની વચ્ચે એમણે સમજવું પડશે. જે મેં એકદમ શરૂઆતમાં પ્રશ્ન મૂક્યો હતો કે એમના પગરખામાં પગ મૂકીને જુઓ તો તમને ખબર પડશે કે એ મા માટે એ પ્રશ્નનો જવાબ મળવો કે એના દીકરા સાથે શું થયું. એ 19 વર્ષનો છોકરો જે હજી એક મહિના પહેલાં એના 18 વર્ષ પૂરા થયા છે, એક મહિના પહેલાં જ્યારે મમ્મીને હાર્ટ એટેક આવેલો છે, પપ્પા બધું આટલું બધું સંઘર્ષ કરીને જીવી રહ્યા છે, એ સંઘર્ષની વચ્ચે એમણે આશાના સ્વરૂપમાં પોતાના સંતાનને જોયું હોય અને પછી અચાનક આ રીતે લાશ આવે અને મહિના ઉપર થઈ જાય ને આપણને એ ખબર પણ ન પડે કે એની સાથે શું થયું. તો આ બધાનું મૂળ કારણ મને એટલું સમજાઈ રહ્યું છે કે કદાચ એ સંવેદનાથી તપાસ નથી થઈ રહી.
અને જો એ તપાસ થઈ હોત તો આપણી પાસે એ જવાબો હોત. અપેક્ષા રાખીએ કે આ વીડિયો જોયા પછી અંદરનો જે પણ જો મરી ગયેલો હશે માયલો તો જાગવાનો નથી, પણ જો થોડું ઘણું પણ એની અંદર જીવ બચ્યો હોય તો એ માયલો જાગશે, તપાસ થશે અને એમને જવાબ મળશે. નમસ્કાર.